એ આયા આયા મારી મેલડીના દાડા, ફૂલો મારો મન મોયો. હા, મારી ઓનલાઈન જવું. હા, એ મારી જહુના દિવાની દિવાળી પાવૈયા નંબર વાગે. હે ડમર વાગે, અમર ગાજે, ડમર વાગે, જહુ અમર ગાજે. એ મારી સોના રૂપાની વેલ વેલડો ધીમે હાકો. એ ખુમા બાપુ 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 બાપુ.
એ મારી જહુના ભગવાન ખમા કે. એ દરબારો, હું વડુની માતા ખમા કહેવા આવી છું. આન બરોબર આ પતારી ખમા કહેવા આવી છું. આન મારી જહુના ભગવાને એવું કહી રહ્યા અને આ દીવાના ભગવાને એવું કહી રહ્યા.
આજુવાડી આજુવાડી
સાઉન્ડ થોડો અવાજ આલજે. બરોબર આ પતારી ખમા કહેવા આવી છું. આન દરબારો કદાચ આટલા હું બોલતી છું અને મારા બોલેલાનું પ્રમાણ મારો દવાખાનો નાથ રાખતો છે. આન મારા બાર બીજનો ધણી રાખતો છે. બરોબર આટલા ખમા કહેવા આવી છું. તે પાવડિયા, તારા ડેકલે તારી જેડીએ કોઈ દાડો આવું મારા જહુના ભગવાન કહે.
માળી એ સિંહણ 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 સિંહણ. હા, હો નાની મઢુલી ઉપર મોર છે. હા, હો નાની મઢુલી ઉપર મોર છે. મારી ઊંઝાની મેળી ઘેર આવજો રે. એકમાં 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 એકમાં. એ સિંહણ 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 એકમાં.
જોજે, તમે સાયલેન્ટ થશો તો
ભાઈ, બધા નેચે બેસી જાઓ, બધા નેચે બેસી જાઓ. ભાઈ, બધા નેચે બેસી જાઓ,
એ ભાઈ સભાવાળો ભુવાજી, બરોબર જેટલી લેડીઝ આટલાથી થોડો સાઈડમાં જતો રહો.
બધા ભાઈ નેચે બેસી જાઓ. એ
આ 33 કરોડ દેવનો પાઠ છે અને મારા નકળંગનો પાઠ છે. તે તમે લેડીઝ જેટલો દૂર રહેશો એટલા મેળવીના ભગવાન જબરા થાય. આવું મારા જહુના ભગવાન કહે છે. હું કહું છું એ ભાઈ, બરોબર દરબાર, હું વડુની માતા ખમા કહેવા આવી છું.
માળી માળી માળી.
આમ બરોબર ખમામાં ખાતર નાખવા આવી છું. તે જેને જેને આ મેળવીના નિમિત્તની પોણી પીધું હોય, પ્રસાદ ખાધી હોય, એટલી પબ્લિક બે હાથ અધર કરાય.
ખરું.
દરબાર, જો જય કરી ના જાઉં તો મારું નામ બાવાની માતા નહીં.
એ મનસે મારવાડમાં જીવન રાણું છે, મનડું મારવાડમાં જીવન રાણું છે, રોમા ધણી શિવ એમાં કશું મહિના ઉજે. મારી ખબરું લેવા દોડતો આવે સુખે દુખે, રટણ કરું ધીરે બાબા સદાય મારું રહેશે. રોમસા પીર મનું કશું કઈ ના ઉજે.
એ ભાઈ, આટલાથી મને રિધમ જોવા દે, ન કઈ વગાડ વગાડ કરે છે, પાછળ ભુવા વેટિંગમાં બેઠા છે. હું કહું છું એ બરોબર દરબાર, આટલા ખમા કહેવાય છું અને મેલડીના ભગવાને એવું કર્યા અને મારા જહુના ભગવાને એવું કર્યા કે જેને જેને બે હાથ અદર કર્યા હોય અને આ મેલડીના નિમિત્તે બે બે તાલી પાડો અને એના પગની પોનીથી મોડીને અને માથાની ચોટી સુધી જેટલો વખો છે અને કાલ હવાર પર દાડા ઉગાન જો વખો ના મટાવું તો મારું નામ બાવાની માતાને.
એ રોમસા પીર મનું કશું કોઈ ના ઉજે. એક વાર અરે અમારા સર્જન ભુવાજી આવી રહ્યા છે એટલે એન્ટ્રી વગાડો. વાહ વાહ વાહ.